જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો હાલ આપણે એટલે કે અત્યારે લગભગ 3-4નો ટાઈમ થઈ ગયો છે અને આપણે હાલ તમે જોઈ શકો છો મિત્રો,
ખાતર નાખી છે.
ઘઉંની અંદર આવું કંઈક નાખવું પડે તો રોટલી એમ સરસ મજાની તૂટી જાય, થોડીક એમ મજા આવે. તો થોડુંક આપણે વિહામાં ખાઈ લઈએ અને ઘરના બહુ એમ તાજા માજા છે ને એટલે નાખ્યા કરે, ખાતર ઉડાડ્યા કરે. આપણે હલકા છે એટલે થોડુંક આરામ કરી લઈએ, કારણ કે ઓલી વાડીએ જીરું પાવાનું હતું. જીરું પાઈને તરત પાછા હું રિટર્ન અહીંયા નાસ્તો બાસ્તો કરીને પાછા જમીન આવી ગયા. અને હાલ આપણે ખાતર નાખી દેવાનું. કેટલી ઠેલી નાખવાની?
બે એમ નાખવાનું
હા, બે ઠેલી ખાતર નાખી દેવાનું.
હોય.
એવી રીતના ઉડાડવાનું, ઘઉંમાં નાખવાનું નહીં એટલે ઉડાડવાનું ખાતર.
એમ તો ઉડાડ છે ને ખબર પડતી.
હા, તા એ ઉડાડવાનું એમ નહીં ખબર પડતી એટલે જ ને.
આપણે એમ નાખવાનું હોય, ગમે ત્યાં જીરું હે ને તો એમ નાખવાનું.
તો બહુ કામ છે અત્યારે, ઉપરા ચાપડી કામ આવી ગયું છે, કામનો કોઈ પાર નહીં મિત્રો. હવે થોડુંક એમ શરીર દુખી જાય એવું કામ છે. એટલું થઈ જાય ને?
એ જાય.
આ આચાર્ય છે એટલા થઈ જાય કે એક બે આચાર્ય બે.
હા. કેટલા? એક અને બે.
હા, અને આ વખતે બે છે, 1 2 3 4 5, પાંચ સરિયા, પાંચ સરિયા છે બરાબર.
બે છે ને છે.
એટલા થઈ જવા જોઈએ એક ઠેલીમાં. પછી બીજી ઠેલી આપણે તોડીએ તો એ અડધામાં બીજું થઈ જાય, એટલે બે, એટલે 4 વીંગાની અંદર બે ઠેલી ખાતર મિત્રો. 4 વીંગાની અંદર બે ઠેલી ખાતર આપણે આજે ઉડાડી દેવાનું છે. તો આવું કંઈક ઘઉં છે એટલે ચોથું પાણી પાવાનું છે અને ત્રીજું પાણી પાયું ને ત્યારે આપણે ખાતર નહીં નાખ્યું, એમને એમ પાઈ નાખ્યું, કારણ કે બીજા પાણી નાખ્યું હતું એટલે ઉડાડ્યું હતું, એટલે હમણાં ચોથા પાણી પાછા ઉડાડી નાખીએ. એટલે આવું છે મિત્રો. એટલે થોડુંક એમ ખાતર બાતર નાખે તો તડકાનો થાય ઘઉં સારું, થોડોક વહેલા મોટો થઈ જાય. ઘઉંની હાઇટ એટલી બધી નથી થતી. અમારી બાજુ તો કેટલો કેડ કેડામાં એમ ઘઉં ઉસરી જાય, અને આ એમાં આ તો કેટલું થાય, ગૂંઠણ ગૂંઠણ થાય, ગૂંઠણ ગૂંઠણ ઘઉં થાય ને એટલામાં પાકી જાય એવું છે મિત્રો. હા, આવું બધું કામ કર્યા કરવાનું વાળી રાખે એટલે આ બધું ઉડાડવાનું હોય, નાકા ઠોકવાના ને ખાતર ઉડાડવાનું ને બધું હોહરી હોહરું ચાલવાનું, ખાતર ઉડાડી નાખવાનું એમ.
ગમ આડો પડી જાય છે.
ગમ આડું પડે ને ભલે પડતું, સવારે પોણી પાવ એટલે ઊભું થઈ જાય ધીરું ધીરું પાછું
ન થાય, હું તો પછી શું કરવાનું?
થઈ જાય. પછી
હમણાં જીરો આડું પડે એવા.
જીરું આડું પાડી આવ્યા, પણ હવે હાવત ખબર પડે કેટલું આડું પડ્યું ને કેટલું નહીં. તો આવું કંઈક છે મિત્રો આપણી વાડીની અંદર. તો તમને અમારી વાડી ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કરે કરો ભૂલતા નહીં.
અને તમારા મિત્ર ગમતા હોય ને યુટ્યુબવાળા મિત્ર, તો યુટ્યુબવાળા મિત્રને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બરાબર. બાકી તો મોજે મોજ છે મિત્રો, કામ કરી રહેવાનું ને ખાધે પીધે.
મને લાગે આ ઠેલી એક ખાતર વધશે હો.
ના વધે ને ખાતર વધે નહીં કોઈ દી. હજુ લાગે એવું તને એટલા મેં કેટલું ખાતર જતું રહે, એક ઠેલી જવાડી દેવાની, ટોટલ બે ઠેલી એટલે પૂરી કરી નાખવાની છે.
પણ આ ફેર તો ગમતા તાવલો છે.
તો એવું લાગે તો પાછું આ વખત ઉડાડી દે હું વધ થતા થોડું થોડો, એમાં કંઈ સાજો ફેર થોડો પડી જાય. એટલે મારે કયું શરીર લેવાનું હવા આવે?
અયરું.
આયરું બરાબર. તો આ શરીર આપણે લેવાનું છે મિત્રો, તો વાંધો નહીં. હવે તો એમ ઉડાડી દઈએ અને પછી લઈ લઈએ વળી, શું બીજું થાય, હળવા હળવા. અને મિત્રો આ શર્ટ મેં બે વિડીયો લગભગ ઘઉંના જ ભેગા થાય છે, એટલે પાછા એવું નહીં સમજતા કંઈ મેં એકના એક શર્ટ પર રોજ વિડીયો બનાવે છે. પણ આપણે એવું છે, ખેડૂત ભાઈ છે બરાબર, એટલે વાડીના ડ્રેસ અલગ આવે, એટલે બીજા કપડાં નહીં બગાડવાના, વાડીનો અલગ ડ્રેસ રાખવાનો. આપણે કંપનીમાં જઈએ ને, કંપનીમાં કેવો કંપનીમાં ડ્રેસ આલે એવા ડ્રેસ અહીંયા ખેતીવાડીના પણ ડ્રેસ હોય મિત્રો, બધાને અલગ અલગ પસંદ હોય, એનું કોઈ બ્રાન્ચ નહીં હોય પેક પરફેક્ટ, એ ગમે એ પસંદ આવે ને તો રાખી લેવાનું અને ઠોકા રહેવાનું. વાડી આવે એટલે ઓલા કાઢી દેવાના ને ઓલા પહેર લેવાના એવું. એટલે આવશે મિત્રો. તો બે ઠેલી ખાતર ઉડાડવાનું છે આપણે, તો કંઈ નહીં, હવે એક ઠેલી પૂરી થઈ જઈને એક ઠેલી છે. હવે એક ઠેલીને ઉડાડતા કંઈ વાર નહીં લાગે, હમણાં અડધા કલાકની અંદર ફગા ફગ ભગા ફગ નાખીને ચાલ્યા ઘર ભેગા, વાડી ભેગા, અને વાડી જઈને પછી નાહી ધોઈ ખાઈ આરામ કરીશું મિત્રો. આવું છે આપણે વાડીનું, ખેતીવાડીનું કામ આવું છે મિત્રો. વાડી રાખે ને તો આપણે એવું છે મિત્રો, વાડી રાખીએ ને એટલે આવું ક્યારેક કામ આવી જાય. બાકી તો કંપની કરતાં સારું કામ. પણ આ વર્ષે થોડુંક મિત્રો લોસ વાગેલો છે. હા, લોસ ખબર હોય ને તો આ વરસાદના લીધે બહુ માઠી અસર છે ભાગ્યને, ખેડૂતને અને શેઠિયાને પણ લોસ વાગે છે આ વર્ષની અંદર, કારણ કે વરસાદ એટલો બધો પડી ગયો ને ફાલ બાલ કંઈ રહેવા નહીં દીધું. પાયકું તો ઘણું પાયકું, પણ હું લા કઈ કોઈ હાથમાં ભેગો નહીં થાય એવું લાગે આ વર્ષ. આ શિયાળુ સિઝન કંઈ સારી જાય તો જાય, કે વરે બાદલ જવાનું છે એવું લાગે. તો બીજું વરે પાછી વાળી રાખવાની. હા, એમ લાગે કે થાકી ગયેલા, હા વાળી રાખવાની એટલી બધી ઈચ્છા નહીં થતી, પણ પૈસો ભેગો થઈ જાય ને તો વાંધો નહીં. વાપરવો જેવો ભેગો થઈ જાય તો કંઈ વાંધો નહીં. તો પછી આપણે થોડુંક યુટ્યુબમાં માથાકૂટ કરી લઈએ એવું છે. હા પ્રભુ, એવું હું નાખે તાર અડધે અડધી
ખાતર નહીં હોતું ખબર પડે
ખાતર ને હોય તો આયરું ખાતર જ હોતું લઈ લેવાય. એવું અડધે અડધે ભૂલી જવાય સરિયા વતન ખાતર તા ગમતી કેવો રહે, પીળો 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 થઈ જાય ગમ.
ને એમ નાખે તો શું થાય એમ?
પૈસા એમ નાખે તારા બા ગમને આટલા બધા ગમને કિસમ નાખો એને એ ગમ પાકતા સુધી નાખા કરે છે એમ તા.
એમ એમ નાખવાનું હે એમ. એમ તો આપણે મકીને કેવી રીતે નાખવાનું?
હા હા,
મકીને નાખે ને એવી રીતે એમ નાખવાનું.
ગામના બધા શેઠી આપણને વાડી આલવા તૈયાર થઈ જાય.
એમ
મહિંદા ભાગ્ય બહુ કામના છે,
એટલે ગમને અસર સારું કરે હે એમ.
એ સારું અસર કરે, પણ
એમ નાખતું જવાનું એમ. એમ અહીં કેટલી વાર લાગે એમ ઉગડું ઉગડું વાક વાક
એ સારું <laughs>
એમ નાખવાનું
એક નંબર પાસ.
એમ એમ
તાતા આખી ગાડી મંગાવવું પડેલી ખાતરનું.
એમ એમ ચાલે.
હો બરાબર છે,
એમાં આને ઉડાડવાનું નહીં હોય, આ કાંકર પડે.
દાણા બરાબર પડે ને એમ. એ વાત સાચી, કોઈ ગમને લાગી જાય ને કોઈ ગમને નહીં લાગે કે નહીં.
હા,
મારા દીકરાનું આવું બધું હૈલા એટલે આયા કહેતા હે ઉડાડ દેવાનું શેઠિયા.
હમ.
આપણે કહેવાનું ઉડાડવાનું નહીં, આને સોડવે ખાતર નાખવાનું. કેવું રે આવશે મિત્રો. તો ચલો આપણે વાતો આપણી ખૂટે નહીં, એમને આમ વાતો ચાલતી રહે, બરાબર છે. એટલે થોડુંક કામ હો કપાસા કરી લઈએ, નહીં તો પાછું લોચા પડેલા. વાતમાં ને વાતમાં વળગી રહીએ ને તો લોચા પડી જાય. એટલે થોડુંક કામ બી કરી લેવાય મારા વાલા. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સીતારામ.